દક્ષિણ ગુજરાતની જીવાદોરી ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં 66,445 ક્યુસેક પાણીની આવક થઈ છે. ઉકાઈ ડેમની સપાટી હાલ 334.39 ફૂટ પર પહોંચી છે. ડેમમાંથી 23,184 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમ રૂલ લેવલ નજીક પહોંચતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. સંવાદદાતા ઋતુલ પંચાલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી ઋતુલ, ડેમમાં પાણીની આવક થઈ છે, કેટલું પાણી છોડવામાં આવે છે હાલ નદીમાં?
હજી ચોક્કસથી જણાવી દઉં છું કે હાલમાં જે પ્રમાણે ડેમમાંથી સત્તાધીશોના જણાવ્યા પ્રમાણે જે છે 23,184 ક્યુસેક પાણી હાલમાં છોડવામાં આવ્યું છે અને ઓલ ઓવર વાત કરવામાં આવે તો અત્યારથી લઈને જે ઉકાઈ ડેમની અંદર હાલમાં કેચમેન્ટ વિસ્તારની અંદર 66,445 પાણીની જે છે ઉપરવાસમાંથી આવક થઈ રહી છે. કારણ કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદ હોવાના કારણે હાલમાં કેચમેન્ટ વિસ્તારની અંદર જે છે પાણીની સતત આવક થઈ રહી છે. અને હાલમાં વાત કરવામાં આવે તો ઉકાઈ ડેમની સપાટી જે છે 334.39 ફૂટ સુધી પહોંચી ગઈ છે. એટલે કહી શકાય કે જે લોકોનું રૂલ લેવલ જે નક્કી કર્યું છે, રૂલ લેવલથી માત્ર અડધો ફૂટ જ દૂર હાલમાં ડેમની સપાટી છે. જી ધરતી.
જી ઋતુલ, વિગત બદલ આપનો આભાર.